નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તબિયત પાણી એકદમ સારા, એકદમ મસ્ત? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 5 CET કોમન પ્રવેશ પરીક્ષા ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6 થી 12માં મફત શિક્ષણ આપે છે તેવી એક્ઝામ. આ એક્ઝામ આપો, મેરિટમાં આવો તો તમને મફત શિક્ષણ મળશે. એમાં આપણે મેટના 18 ચેપ્ટર ઉતારી ચૂક્યા છીએ. દરેકના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આજે જોવાનું છે સેટમાં ગણિત વિષયમાં આઠમું ચેપ્ટર. 7 7 ચેપ્ટર આપણે જોઈ ચૂક્યા છીએ અને દરેકના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. અને આજે આઠમું ચેપ્ટર એટલે કે વિવિધ એકમો. એકમો ઘણા બધા પ્રકારના હોય, એમાંથી સારા સારા એકમો નહીં પરંતુ બધા જ એકમોનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. જરૂર પડતા હોય, તમારે આવી જતા હોય પરીક્ષાની અંદર, એવા એકમોનો આજે અભ્યાસ કરીશું. તેવા તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન જોઈશું. અહીંથી તૈયારી કરશો તો કાં તો મફત શિક્ષણ માટે શાળામાં એડમિશન મળશે અથવા તો સ્કોલરશીપ મળશે, પણ મેરિટમાં આવશો તો. બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં. જોઈએ ચાલો સવાલ નંબર પહેલો કે ગોલુની ઊંચાઈ 1 મીટર કરતા વધારે છે તો તેની ઊંચાઈ નીચેના પૈકી કઈ હોઈ શકે? આમાં શક્યતા પૂછી છે, કઈ હોઈ શકે? તો 1 મીટર, સાહેબ અહીંયા તો બધું સેન્ટીમીટરમાં આપ્યું છે, અહીંયા એકમ કીધું ને તો આપણને એ ખબર હોવી જોઈએ કે 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. બોલો બોલો બોલો, કોમેન્ટ કરો, 1 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? સાહેબ 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. કેટલા આવે? 100 સેન્ટીમીટર આવે. કેટલા આવે? 100 સેન્ટીમીટર. રેડી છે? ચાલો, હવે 100 સેન્ટીમીટર કરતા વધારે હોવું જોઈએ. તો 100 સેન્ટીમીટર કરતા વધારે કયું છે? પેલું તો 95 છે, ના ચાલે. 60 છે, ના ચાલે. સી યસ, 104 સેન્ટીમીટર. તો 104 સેન્ટીમીટર ને 1 મીટર કરતા વધારે કહેવાય. તો આપણો જવાબ આવે ઓપ્શન સી. કયો આવશે? Option C. સાહેબ ડી ચેક નહીં કરવાનો, 76 સેન્ટીમીટર છે, ના. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ. અરે અરે અરે, સવાલ 2 જોતા પહેલા એક વાત કરી દો વિદ્યાર્થી મિત્રો, આલ્ફા પબ્લિકેશન એકદમ જોરદાર ધારદાર પુસ્તક આવી ગયું છે, જે છે નૂતન CET પુસ્તક. તમારી પરીક્ષાની માટે તૈયારીમાં હેલ્પફુલ થાય તેવું પુસ્તક છે. પુસ્તકની કિંમત તો 360 રૂપિયા, પણ તમે આવ્યા સરસ મજાના ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર તો તમને મળવાનું છે ભરખમ ડિસ્કાઉન્ટ, એટલે કે 80 રૂપિયાનું ડિસ્કાઉન્ટ, એટલે ખરીદી ભાવ પડશે તમને 280 રૂપિયા.
કેટલાની પડશે બુક? 280 રૂપિયાની પડશે. અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. અને ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો, 70460 57374. અને વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને ખાસ વાત કે જો તમારે બલ્કમાં ઓર્ડર કરવો હોય, જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને એક આપણે હમણાં નૂતન કામ ચાલુ કર્યું છે તે છે ફ્રી ટેસ્ટ. ફ્રી ટેસ્ટ આપવા માટેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી જ છે, તો આપ ત્યાંથી તે આપી શકો છો. બરાબર છે? ચાલો, આપણે કંઈ પણ ક્વેરી હોય તો આપણો નંબર છે વોટ્સએપ નંબર, તેના પર બુક માટે તમે કોઈ પણ વાત પૂછી શકો છો. જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો, સવાલ નંબર 2. 5 કિલોમીટર 60 મીટર બરાબર ખાલી જગ્યા મીટર. એમાં લોચો થાય, કાંઈ વાંધો નહીં. જો પેલા સમજો, તમને અહીંયા કિલોમીટર અને મીટર વચ્ચેનો સંબંધ ખબર હોવી જોઈએ. તો શું થાય? 1 કિલોમીટર, 1 કિલોમીટર બરાબર કેટલા મીટર? 1000 મીટર. 1 કિલોમીટર બરાબર કેટલા? 1000 મીટર. અહીંયા તમારી પાસે કેટલા કિલોમીટર છે? 5 કિલોમીટર છે. કેટલા છે? 5 કિલોમીટર. તો 5 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? 5000 મીટર. પ્લસ હજી કેટલા મીટર છે? જોજો, 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય, આ યાદ રાખવાનું. આને શું કરવાનું છે? યાદ રાખવાનું છે. બરાબર? એના ઉપરથી આપણે જોયું કે 1 હોય તો 1000, 5 હોય તો 5000. 5 કિલોમીટર એટલે કેટલા થાય? 5000 મીટર. હજી આપણી પાસે 60 મીટર છે, તો આમાં શું કરવાના? 60 મીટરને પ્લસ કરવાના, તો પ્લસ 60 મીટર. હવે તો ખબર પડે ને 60 ક્યાં એડ કરવાના હોય એમ. ચાલો સરવાળો કરો, 0 0 ને 6 0 0 5 બેઠા, 5060 મીટર. કેટલું? 5060 મીટર. રેડી? આવું કહે છે ઓપ્શનમાં? યસ, ઓપ્શન એ ની અંદર છે 5060 મીટર. તો આપણો જવાબ ઓપ્શન એ આવશે. યસ, આન્સર આવે છે. બરાબર છે? તો આ રીતે સરસ મજાનું સમજી સમજીને સવાલ કરવાનું છે. રેડી? જોઈએ નેક્સ્ટ ત્રીજો સવાલ. જો 3250 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ. એ બા તો સંકટમાં નાખ્યું. નહીં નહીં નહીં, હાવ હેલું છે, સાવ સહેલું છે. ગ્રામને ફેરવવાના કિલોગ્રામમાં. તો આપણને એ ખબર હોવી જોઈએ કે 1000 ગ્રામ, 1000 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો સાહેબ, તો થાય 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ થાય. 1000 ગ્રામ બરાબર કેટલું થાય? 1 કિલોગ્રામ થાય. રેડી? ચાલો અહીંયા શું પૂછ્યું? 3250 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ. તો સાહેબ 3250 ગ્રામ. તો વિચારો 3250 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ, આપણને આવું કીધું છે. ચાલો, હું આના ઉપરથી તમને એટલું સમજાવી શકું કે આ તગડે 3 જોઈને એટલે તમને ખબર પડે કે સાહેબ આ તો 3000 પ્લસ 250 આવું થઈ શકે કે નહીં? આવા ગ્રામ છે, બરાબર? 3000 ગ્રામ પ્લસ 250 ગ્રામ. 3250 ગ્રામનો અર્થ શું થાય? 3000 ગ્રામ પ્લસ 250 ગ્રામ. તો હવે તમે વિચારો, 3000 ગ્રામ કેટલા ગ્રામ? 3000 ગ્રામ પ્લસ 250 ગ્રામ. આના પરથી વિચારો હજી સાહેબ, 1000 ગ્રામ એટલે 1 કિલોગ્રામ. અહીંયા 3000 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ થાય? 3 કિલો. અને બીજું 250 ગ્રામ, ગ્રામ એમનું એમ રહ્યું. હાલો, સમજાણું? ઓ ભાઈ સમજાણું? ઓ વાલા ડિયર વિદ્યાર્થીઓ, ખબર પડી? અમે એકદમ બાયફર્કેશન પાડ્યું, બરાબર છે? અને તમારે એટલું સમજી લેવાનું, જ્યારે આવો સવાલ પૂછાય ને તો તગડે 3 હોય, જો પેલા ગણી લેવાનું, 1000 વાળું હોય ને એને છૂટું પાડી લેવાનું. 3000 વધ્યા પછી વધ્યા 250 ગ્રામ, તો 3000 ગ્રામના 3 કિલો અહીંયા અને પાછળના 3 250 ગ્રામના 250 અહીંયા. રેડી થાય? ક્લિયર? ચાલો ફરી એક વખત સમજીએ આપણે. શું છે? 3250 ગ્રામ. તો આને છે ને ખબર પડવી જોઈએ સીધું કે સાહેબ 1000 અહીંયા નથી લખવું. ચાલો, આપણને એ યાદ હોવું જોઈએ કે 1000 ગ્રામ બરાબર 1 કિલો, આ ખબર હોવી જોઈએ. હવે આપણી પાસે શું છે? 3250 ગ્રામ. તો એમાંથી 1000 વાળો છૂટું પાડી દો પેલા. તો સાહેબ 3250 નો સરવાળો છૂટો પાડીએ ને તો 3000 છૂટું પડે અને બીજું 250 છૂટું પડે. તો 3000 ગ્રામ પ્લસ 250 ગ્રામ. આમાં તો કોઈને વાંધો નહીં ને, કેમ કે 3000 વત્તા 250 કરો તો 3250 મળે. એને મેં છૂટું પાડી દીધું, 3000 ગ્રામ પ્લસ 250 ગ્રામ. તો 3000 ગ્રામ એટલે કેટલું? 3 કિલો. 3000 ગ્રામ એટલે કેટલું? 3 કિલો. અને બીજું 250 ગ્રામ એમનું એમ. લ્યો, આવી ગયું ને ખાલી જગ્યા. આ રીતે સોલ્વ કરો સાહેબ. એક્ઝામમાં સોલ્વ કરવી હોય તો સમજાવી દો. હા, હેલો, કે છેલ્લા 3 આંકડા હોય ને એને કાઢીને સીધા ગ્રામમાં ફિટ કરી દેવાના, આગળ જેટલા વધ્યા હોય ને એ બધા કિલોમાં. દાખલો પૂરો. તો 3 kilo 250 gram, option C is right. Exam માટેની શોર્ટકટ મેથડ, ઓલું બધું મેં તમને ઘણું સમજાવ્યું. તો એ નેક્સ્ટ ચોથો સવાલ. ભારતીના પપ્પા ઘર વપરાશ માટે 500 ખાલી જગ્યા મરચું લાવ્યા, ખાલી જગ્યામાં યોગ્ય એકમ મૂકો.
500 સેમી. એટલે મરચું સેમીમાં ન હોય, 500 મીટર ના હોય, છે 500 કિલોગ્રામ. વિચાર. શું કીધું? ઘરમાં વપરાશ માટે, આખા ગામમાં નથી દેવાનું, ગામ ધુવાડો બંધ નથી કરવાનો ભાઈ. શેની માટે છે? ઘર વપરાશ માટે છે. ઘર વપરાશ માટે કેટલું લાવ્યા હોય? 500 ગ્રામ લાવે. કેટલું લાવે? ભારતીના પપ્પા મરચું લાવ્યા હોય તો 500 ગ્રામ લાવે, અડધો કિલો લાવે ભાઈ. બરાબર છે? કેમ કે 500 ગ્રામ નાનો એકમ, કિલોગ્રામ કેમ ને? કેમ કે 500 કિલોગ્રામ એટલે કેટલું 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 મરચું થાય ખબર પડે? બહુ વધારે મરચું થઈ જાય. સિમ્પલ છે. ગ્રામ છે એ નાનો એકમ છે. કોઈ પણ વજન માપવા માટેનો નાનો એકમ કયો? ગ્રામ. અને મોટો એકમ છે કિલોગ્રામ. રેડી? ચાલો ઓપ્શન એ જવાબ ગ્રામ. નેક્સ્ટ, ચાલો 4 લીટર દૂધ એટલે 1000 મિલી દૂધના કેટલા માપ્યા? 4000 લીટર દૂધ એટલે 1000 મિલી દૂધના કેટલા માપ્યા? એકદમ સિમ્પલ છે. જો 1 લીટર બરાબર ml યાદ હોવા જોઈએ. તો સાહેબ 1000 લીટર બરાબર 1000 મિલી. તો આપણી પાસે કેટલા લીટર છે? 4 લીટર. 4 લીટર બરાબર કેટલા મિલી? 4000 મિલી. કેટલા મિલી થાય? 4000 મિલી. જો 1000 મિલી દૂધના માપ્યા પૂછ્યા તો 1000 મિલી દૂધના કેટલા માપ્યા છે? 1000 મિલી હોય ત્યારે એક માપ્યું કીધું એને, બરાબર છે? એક માપ્યું. આપણી પાસે 4000 મિલી છે તો 4000 મિલી માટે કેટલા માપ્યા જોઈએ? 4. કેમ કે 1000 મિલી દૂધના કેટલા માપ્યા? તો 1000 મિલી દૂધ એક હોય તો 4000 મિલી કેટલા જોઈએ? 4 જોઈએ. તો કયો જવાબ? Option D. Ready? ટૂંકમાં 1000 મિલી એટલે કેટલું સમજવાનું ભાઈ? એ વાલા વિદ્યાર્થીઓ, 1 લીટર સમજવાનું. કેટલું? 1 લીટર. 1 લીટર છે, 4 લીટર માટે કેટલા માપ્યા જોઈએ? 4 માપ્યા જોઈએ. ઓકે, નેક્સ્ટ છઠ્ઠો સવાલ. 6 લીટર દૂધમાંથી 6 લીટર દૂધમાંથી 2.5 લીટર દૂધ વપરાઈ ગયું. કેટલું વપરાઈ ગયું? 2.5 લીટર દૂધ વપરાઈ ગયું. તો કેટલું દૂધ બાકી રહેશે? 3 લીટર 500 મિલી, 4 લીટર 500 મિલી, 2.5 લીટર કે 3 લીટર? તો એ આપણને પેલા ખબર હોય છે કે 6 લીટર છે. 6 લીટર કાંઈ વાંધો નહીં, એનું તો અમને સમજાઈ ગયું. 2.5 લીટર એટલે કેટલું થાય? તો 2.5 લીટર એટલે તમારું થાય 2 લીટર અને 500 મિલી. કેટલું થાય? 2 લીટર અને 500 મિલી થાય. કેટલું થાય? 2 લીટર 500 મિલી એટલે 2.5 લીટર. ટૂંકમાં એને કહેવાય, આખું બધું મિલીમાં કેવું હોય તો 2500 મિલી. કેટલું કહેવાય? 2500 મિલી કહેવાય. ઓકે, ચાલો 6 લીટર એ તો ખબર પડી ગઈ. 1 લીટર બરાબર 1000 મિલી. 1 લીટર બરાબર કેટલું? 1000 મિલી. હવે આપણે જોઈએ છીએ 6 લીટર. શું જોઈએ છે? 6 લીટર બરાબર કેટલા મિલી થાય? 6000 મિલી. 6 લીટર બરાબર કેટલું થાય? 6000 મિલી. આ તો સમજાય ને? ચાલો, 6000 મિલી. નેક્સ્ટ, હવે એમાંથી શું કીધું? 2.5 લીટર દૂધ વપરાઈ ગયું એટલે કેટલા મિલી? આપણે મિલી ફેરવું તો 2500 મિલી તો દૂધ વપરાઈ ગયું છે, તો માઇનસ 2500 મિલી. માઇનસ કેટલા થાય? 2500 મિલી. ચાલો બાદ કરી દઈએ તો 0માં 0 જાય 0, 0માં 0 જાય 0, 0માં 5 નો જાય એટલે અહીંયા 10 અને 6માંથી 10 કો લીધો એટલે 5, 10માંથી 5 જાય તો 5, 5માંથી 2 જાય તો 3, તો 3500 મિલી. સાહેબ અહીંયા તેવો કઈ જવાબ જ નથી, તો શું કરમ ટેન્શન લો? જો આના ઉપરથી ખબર પડે કે 2 લીટર 500 મિલી એટલે 2500 મિલી, અહીંયા 3500 મિલી એટલે કેટલું થાય? 3 લીટર, 3 લીટર 500 મિલી. કેટલું થાય? 3 લીટર 500 મિલી છે કે 3 લીટર 500 મિલી? યસ, ઓપ્શન એ ની અંદર છે, જવાબ સાચો. ઓકે, ક્લિયર? મગજમાં બેઠો એકદમ ધારદાર જોરદાર તો જ કહેવાનું, બરાબર છે? ચાલો, 3500 મિલી બરાબર 3 લીટર 500 મિલી. આ શોર્ટકટ સમજવાની ટ્રાય કરો કે પાછળના 3 હોય ને બધું મિલીમાં છે, પાછળના 3 3 શેમાં છે? મિલીમાં. આગળનું જે વધ્યું એ બધું લીટરમાં આવે. રેડી? આગળ જે ઓલું કિલોગ્રામ વાળું હતું ને, કિલોગ્રામ ને ગ્રામ વાળું, એવું સેમ ટુ સેમ અહીંયા. ઓકે, તો ઓપ્શન એ 3 લીટર 500 મિલી. ક્લિયર? જોઈએ નેક્સ્ટ સાતમો દાખલો. સ્મિતને શાળાએ જતા 45 મિનિટનો સમય લાગે છે. જો પોતાના ઘરેથી સવારે 10:05 વાગ્યે શાળાએ જવા નીકળે છે તો કેટલા વાગ્યે શાળાએ પહોંચશે? તો જો 10 અને 5, એમાં આગળના જે 10 છે, શું કીધું? 10 અને 5, આગળના 10 છે તે શું દર્શાવે? કલાક દર્શાવે. અને પાછળના 5 છે તે શું દર્શાવે? મિનિટ દર્શાવે. એટલે સ્મિતભાઈ છે એ શાળાએ જવા માટે ઘરેથી નીકળે છે કેટલા વાગે? 10:05 વાગે નીકળે છે. ટોટલ સમય ઘરેથી સવારે શાળાએ જવા નીકળે છે, તો શાળાએ કેટલા વાગે પહોંચે? તો ઘરેથી શાળાએ પહોંચવા માટે કેટલો સમય લાગે? 45 મિનિટ. તો મિનિટમાં મિનિટ ઉમેરાય તો 05 ની અંદર ઉમેરવી પડે 45 મિનિટ. હવે કરીએ સરવાળો, 5 ને 5 10 નું 0 વધી પડશે 1, 4 ને 1 5, ઓકે 50, જેમ 10 આગળ બેઠે બેઠા તો 10 કલાક 50 મિનિટે પહોંચશે. કેટલા વાગ્યે? 10 કલાક 50 મિનિટે. પણ એટલું યાદ રાખજો, આ ઘડિયાળ વાળી વાત છે, એટલે અહીંયા 60 મિનિટ જેવી 60 મિનિટ થાય એટલે કેટલા કલાક થઈ જાય? 1 કલાક થઈ જાય. એટલે જો અહીંયા સરવાળો કરતા જવાબ 60 કરતા વધારે આવે તો એમાં કંઈક આગળ આપણે ઉમેરવું પડે. રેડી થાય છે? ક્લિયર ઉતરે છે મગજમાં? ખાસ ધ્યાન રાખજો આ બાબતનું. ઓકે, ચાલો 60 મિનિટ બરાબર 1 કલાક થાય એવું યાદ રાખવાનું છે. જોઈએ તો ઓપ્શન ડી 10:50 કલાકે જવાબ આવે છે. કદાચ કોઈકને એમ થાય સાહેબ આવું જ પૂછ્યું હોય ને આમાં જો 45ની જગ્યાએ કદાચ 45ની જગ્યાએ તમને કદાચ 58 આપી દેતો. હાલો 45 નથી આપતો, એની જગ્યાએ 58, તો તમે શું કરશો સાહેબ? અમે તો શું કરશું, 10 5માં 58 ઉમેરશું, તમે કીધું એ પ્રમાણે. ચલો 8 ને 5 13 નો તગડો વધી 1, 5 ને 1 6, જેમ 10, તો 10 જેમ 63, 63 મિનિટ ક્યાંય હોય? અહીંયા 10 ની પાછળ 60 કરતા નાનો આંકડો જ હોય, ત્યાં 63 પ્લસ થઈ ગયો, બરાબર? તો 63 માંથી પેલા 60 બાદ કરી દો, 63 માંથી 60 બાદ કરો તો 3, 6 માં 6 જાય 0. ઓકે, અને જે 60 બાદ કરીને આગળ એક પ્લસ કરવાનું, એટલે શું થાય? 11 જેમ 03, એટલે 11 વાગીને 3 મિનિટ થાય. સમજાણી આ વાત? અહીંથી જે 60 છે એ કાઢી નાખવાના, એટલે શું થશે? એ 60 ને નીકળી જાય, બરાબર છે? એટલે 60 મિનિટ બરાબર 1 કલાક, તો 1 કલાક આખે આખી 10 માં પ્લસ થઈ જાય, 10 માં ઉમેરાઈ જાય, 10 માં ઉમેરાઈ જાય એટલે 11. રેડી? 63 મિનિટ નું શું થઈ જાય? 1 કલાક 3 મિનિટ, અને 1 કલાક 10 માં ઉમેરો એટલે 11. ઓકે, ચલો નેક્સ્ટ આઠમો સવાલ. એક બળદગાડું 1 કલાકમાં 3 કિલોમીટર અંતર કાપે તો 12 કિલોમીટર અંતર કાપવા માટે બળદગાડાને કેટલો સમય લાગે? અહીંયા વિચારો, જો શું કે છે કે 1 કલાક આપણે જોઈએ, કલાક અને કિલોમીટર બે વસ્તુ છે, એટલે પેલા મગજમાં બેહાડવાનું. 1 કલાક કેટલી કલાક છે? 1 કલાક. 1 કલાકમાં કેટલા કિલોમીટર અંતર કાપે? 3 કિલોમીટર અંતર કાપે છે. તો 12 કિલોમીટર, જોજો અંતર કેટલું કાપવું છે? 12 કિલોમીટર અંતર કાપવું પડે. 12 કિલોમીટર અંતર કાપવા માટે બળદગાડાને કેટલો સમય લાગશે? ચાલો ઓકે, અહીંયા એક જવાબ, અહીંયા 3, અહીંયા 12. તો 1 કલાકમાં 3 કાપે તો કેટલા કલાકમાં એ 12 કિલોમીટર અંતર કાપે? સીધી વાત છે. જોજો, 3 ને કેટલા વડે ભાગો તો 1 આવે? સાહેબ 3 ને 3 વડે ભાગો તો 1 આવે. તો 12 ને એટલા વડે ભાગી નાખો, 12 ને 3 વડે ભાગો તો 4, 4 કલાક જવાબ. અને આવું ન સમજાય, હાવ દેશી ભાષામાં સિમ્પલ સમજાવો, હવે એકદમ ક્લિયર થઈ જાય. આપણે એના દાખલા થોડોક ફેરવી નાખીએ.
કિલોમીટર આગળ, કલાક પાછળ. અહીંયા થાય, સમજાવીશ, પણ પેલા અહીંયા સમજીએ. કિલોમીટર 3 કિલોમીટર માટે 1 કલાક, તો 12 માટે કેટલા? આપણી સરસ મજાની ટેવ છે ત્રિરાશિ લેવાની કે 12 એકા 12, 12 એકા 12 છેદમાં 3. જોયું? આ બેનો કરવાનો ગુણાકાર, તો 12 એકા 12 છેદમાં 3, 4 તેરી 12, 3 3 ઉડી જાય, વધે 4 જવાબ, 4 કલાક. ઓપ્શન સી જવાબ આવી ગયો. સાહેબ, અહીંયા પણ એવું જ થાય વાલા વિદ્યાર્થીઓ, કે ફરી ન જાય. તો અહીંયા આમ સમજવાનું, 12 એકા 12 અને આના છેદમાં 3, 4 તેરી 12, 3 3 ઉડી જાય, 4 જવાબ. રેડી આવ્યો ને? આમ સમજવાનું, આમ આમ ગુણાકાર કરી લેવાનો પહેલા અને પછી અહીંયા ભાગાકાર કરવા જવાનું. અહીંયા આપણે આમથી આમ ગયા હતા, બરાબર? ક્વેશ્ચન માર્ક હોય ને એની ઉપરવાળા ગુણાકાર કરવાનો, પણ ક્વેશ્ચન માર્ક વાળાની સામે પ્રશ્નાર્થ ચિહ્નની સામેવાળાનો અને પ્રશ્નાર્થ ચિહ્નની ઉપરવાળાનો બેનો ગુણાકાર કરવાનો અને પ્રશ્નાર્થ ચિહ્નની ક્રોસમાં જે પડે એની ભાગાકાર. જો કર્યો આ બેનો ગુણાકાર, પ્રશ્નાર્થ ચિહ્નની સામેવાળાનો અને પ્રશ્નાર્થ ચિહ્નની ઉપરવાળાનો ગુણાકાર અને સામેવાળા એટલે ક્રોસ વાળાનો ભાગાકારમાં નાખી દેવાનો. રેડી? ઓપ્શન સી 4 કલાક. ક્લિયર? નેક્સ્ટ. અરે વાહ, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસ, જે લોન્ચ કરી રહી છે CET batch. કેમ CET batch જ? કારણ કે સ્વપ્રયત્ન તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન તો ખરા જ. બુક ફ્રી છે, જોજો આ બુક છે, આ બુક તદ્દન ફ્રી આપવાની છે, બરાબર છે? મેં આગળ વાત કરી હતી ને બુકની, એ જ બુક છે. આ કોર્સ લેશો તો આખી આખી બુક ફ્રીમાં મળશે, ફાયદો રહેશે તમારા માટે, બરાબર છે? અત્યારે ચાલે છે ઓફર, એટલે કોર્સની પ્રાઇસ 5000 કાઢી નાખીને આપણે રાખી ફક્ત ને ફક્ત અત્યારે 1000 રૂપિયા. માત્ર કેટલા રૂપિયા છે? 1000 રૂપિયા ઓફરની અંદર છે. 80% ડિસ્કાઉન્ટ વાળી વાત છે આ. જો 5000 ના અંદર 80% ડિસ્કાઉન્ટ આપીને 1000 રૂપિયામાં કોર્સ પડે છે તમને. કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને જો કંઈ પણ ક્વેરી હોય તો કોલ કરી શકો. મોબાઈલ નંબર છે 6354827383 પર, 6354827383 પર કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? કોલ કરી શકો. કોર્સની અંદર બહુ મજાની વાત આવશે. આ બધી જ વાતોને હજી તમને એકદમ બેઝિકથી લઈ જઈશ, એના થિયરી પોર્શનથી માંડીને દરેક બાબત. ડેમો જોઈ લેવો પછી જ કોર્સ પરચેસ કરવો. ડેમોમાં જોશો તો ખ્યાલ આવી જશે કે સાહેબ કેવું સમજાવી રહ્યા છે, બરાબર છે? દરેકે દરેક ઝીણામાં ઝીણી બાબત સમજાવવાનો પ્રયત્ન કરતા રહીશું. જોઈએ નેક્સ્ટ નવમો સવાલ.
7 રૂપિયા 20 પૈસા બરાબર ખાલી જગ્યા. 7 રૂપિયા 20 પૈસા બરાબર ખાલી જગ્યા. તો પેલા રૂપિયા એટલે ખબર હોવી જોઈએ સાહેબ, એક રૂપિયો અથવા તો એક રૂપિયો બરાબર ખાલી જગ્યા પૈસા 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 પૈસા. એક રૂપિયો બરાબર કેટલા પૈસા? ચાલો તો એક રૂપિયો બરાબર થશે 100 પૈસા. એક રૂપિયો બરાબર કેટલા પૈસા? 100 પૈસા. અહીં આપણને પૂછ્યું કે 7 રૂપિયા 20 પૈસા, આ તો ખબર જ છે કે પૈસામાં જ છે. આપણે તો 7 રૂપિયાને ફેરવવું પડે પૈસામાં, કારણ કે અહીંયા બધું શું આપ્યું? પૈસા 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 પૈસા. 720 રૂપિયા કોઈ દી ન થાય. આ તો ઓપ્શન આમનામ નીકળી જાય, કેમ કે 7 રૂપિયા 720 રૂપિયા કહેવાય, એવી વાત જ નહીં કરવાની. ચાલો હવે તો આપણે પૈસા સાથે મતલબ છે. ચાલો અહીંયા જો, અહીંયા કે 27 પૈસા, એમ થોડી થાય. રૂપિયા પૈસા, એક રૂપિયા એટલે તો 100 પૈસા થાય. આપણી પાસે જો છે 7 રૂપિયા, તો 7 રૂપિયા બરાબર કેટલા પૈસા? એક રૂપિયા એ 100 પૈસા, તો 7 રૂપિયા એ 700 પૈસા. કેટલા પૈસા? 700 પૈસા. હજી છે આપણી પાસે અહીંયા 20 પૈસા બાકી છે, એ 20 પૈસાને એડ કરો, એડ કરો, પ્લસ 20 પૈસા. હવે કરો સરવાળો બેનો. ચાલો તો 700 પ્લસ 20 એટલે કેટલા પૈસા થાય? 720 પૈસા. સમજાય ને? 0 ના 0, 0 પ્લસ 2 2, 7 ના 7 બેઠા. તો 7 રૂપિયા 20 પૈસા બરાબર કેટલા થાય? 720 પૈસા. તો ઓપ્શન એ જવાબ. રેડી? ક્લિયર? આ એકદમ શોર્ટકટ વેમાં સમજાયું હોય, કારણ કે 7 રૂપિયાનો મતલબ 700 પૈસા લખ્યા, બાકીના 20 પૈસા વિધેય 20 પૈસા. જો પરીક્ષામાં એમ થાય કે સાહેબ શું કરવાનું, જો અહીંયા 20 પૈસા હોય તો શું કરવાનું? 20 પૈસા બેઠા, પછી જેટલા રૂપિયા હોય ને એની પાછળ 2 મીંડા વિચાર લેવાના, જેટલા રૂપિયા આપ્યા એની પાછળ 2 મીંડા અને એનો કરી દેવાનો સરવાળો, એટલે કેટલા થઈ જાય? 720. ક્લિયર? ચાલો તો 720 પૈસા, ઓપ્શન એ. નેક્સ્ટ 10મું, બહુ મસ્ત સવાલ છે. એક ડઝન કેળા પ્લસ એક ગ્રોસ કેળા બરાબર ખાલી જગ્યા કેળા. સાહેબ ગ્રોસ એટલે કેટલું? એ નંગ વિચારો. ઓપ્શન જે જવાબ તમારા મગજમાં ચાલતો હોય તેને કરી દેવાનો કમેન્ટ. ચાલો કોમેન્ટમાં મને જણાવો. એક ડઝન એટલે તો બધાને ખબર હશે, જેને મારા અગાઉના વિડીયો જોયા હશે એને ખ્યાલ હશે કે એક ડઝનનો મતલબ મેં શીખવાડેલો ગુણાકાર ને ભાગાકાર વાળું ચેપ્ટર નંબર 3માં. શું છે? એક ડઝન બરાબર કેટલા નંગ થાય? 12 નંગ. એવી જ રીતે વાલા વિદ્યાર્થીઓ એક ગ્રોસ બરાબર કેટલા નંગ થાય? ચાલો એક ગ્રોસ બરાબર કેટલા નંગ?
સાહેબ, એક ગ્રોસ બરાબર, હવે ઘણા કોમેન્ટ કરી દીધી છે, ચલો જોઈએ. એક ગ્રોસ બરાબર 144 નંગ. તમને કોમેન્ટ ન દેખાતી હોય તો તમે કરજો કોમેન્ટ, બરાબર છે? એક ગ્રોસ બરાબર કેટલા નંગ થાય? 144 નંગ. તો આપણને પૂછ્યું કે એક ડઝન કેળા પ્લસ એક ગ્રોસ કેળા, તો 144 પ્લસ 12 કરવા પડે. કેટલા કરવા પડે? 144 પ્લસ 12. કેમ કે એક ડઝન એટલે 12, એક ગ્રોસ એટલે 144. સરવાળો કરો, 5, 4 ને 2 6, 4 ને 1 5, 1 ને 1 બેઠા, તો 156 કેળા થાય. નંગની અંદર કેટલા થાય? 156 કેળા. આને કહેવાય સવાલ મસ્ત, બરાબર? છેક સુધી મારો વિડીયો જોવે એને ફાયદો થાય જ, કેમ કે છેલ્લે આપણે કંઈક અજુગતું લઈ આવ્યા છો, હવે મજા આવે એવું હોય, કઈ નવું જાણવા મળ્યું હશે આજે તમને. એક ગ્રોસ બરાબર કેટલા નંગ? હવે મને એ કોમેન્ટ કરીને કહેજો, તમારી માટે ક્વેશ્ચન આપતો જાઉં છું. જોઈએ 156 આવે છે કે નહીં, જોવા પહેલા જોઈએ. ચાલો, તમારી માટે એક સવાલ આપીને જઈ રહ્યો છું, ધ્યાનથી જોજો, ધ્યાનથી જોજો રે. ચાલો, કે એક રીમ બરાબર ખાલી જગ્યા, એક રીમ બરાબર ખાલી જગ્યા. તમારી માટે છે આ ક્વેશ્ચન ઓફ the day, આ ક્વેશ્ચન છે અને આનો જવાબ કરી દેવાનો છે તમારે કોમેન્ટની અંદર. રેડી? ચાલો કરી દો કોમેન્ટ ફટાફટ જવાબ, એટલે ખબર પડે કે તમે કેટલું વાંચો છો ને કેટલું તમને ખબર પડે છે. ઓકે, એક રીમ બરાબર કેટલું થાય મને ખાસ ધ્યાન કરજો. અરે વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર 8 વિવિધ એકમો વાળું પૂરું થાય છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ચેપ્ટર 9 સાથે. ત્યાં સુધી મેં છેલ્લે સવાલ આપ્યો એનો કોમેન્ટ કરી દેજો અને નેક્સ્ટ વિડીયો માટે ફટાફટ તૈયાર થઈ રેડી થઈને આવી જજો. તો ફરી મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.